બાળકો, આજે તમારે રમત ગમત ભાગ એક અને ભાગ બેમાં પ્રવૃત્તિ કરવાની છે. જોડકા જોડવાના છે. દૂધની બનાવટમાં પણ જોડકા જોડવાના છે. ચાલો બધા સૌ સૌની ચોપડીમાં જોડકા જોડો.
બેન
વંશી સરસ. પ્રથમ સરસ. હારવી, વંશી સરસ કરી દીધું.
ખાલી અમાર માટે કાલી
દેવ, તારે બાકી છે, ચલો પૂરું કરો. જો કેળા ક્યાં છે? કેળા, હા, તો બીજી સામે કેળા ક્યાં છે? તો જોડો, ચાલો જોડો. કેળા સામે કેળા જોડો.
નથી.
કર્મદીપ, ચાલો પૂરું કરો. ક્રિસ્વા સરસ. સરસ. ચાલો બધાને પૂરું થઈ ગયું? ચાલો બધા બતાવો. ચાલો દેવ, ઊંચી કરો. સરસ. ચાલો મૂકી દો નીચે. કેમ બાળકો, જોડ બનાવવાની મજા આવી ને? Very good. ચાલો સરસ મજાને ક્લેપ કરી દો.